ડાંગ જિલ્લામાં ગત તારીખ 5 ઓગસ્ટના રોજ વાંસદા નેશનલ પાર્કમાં વન્ય પ્રાણી ચોશિંગાનો શિકાર કરનાર ડુંગરડા ગામના 5 ઇસમો સામે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વન અધિકારીઓ દ્વારા ગુના બાબતે તપાસ કરતા તારીખ 6 ઓગસ્ટના રોજ ડુંગરડા ગામના 5 ઇસમોને પકડી લેવામાં આવ્યા હતા, જેમાં શ્રી વિક્રમભાઈ નગીનભાઈ ચૌધરી, શ્રી દિલીપભાઈ ઝુલિયાભાઈ ચૌધરી, રવજીભાઈ મહાદુભાઈ ચૌધરી, જમનાભાઈ જનતાભાઈ ચૌધરી તેમજ મહેન્દ્રભાઈ બચ્ચુભાઈ ચૌધરીની સામે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972ને આધારે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી, તેમજ ગુનેગારોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. Tahelka news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.